જય જય જોગ માયા ખોડિયાર, આદ્ય શક્તિનો તું અવતાર, ભક્તજનો સૌ કરે પુકાર, કૃપા કરજો માં ખોડિયાર. આજે આપણે ખોડિયારમાંનો મહિમા અને રાજપરા ગામના પ્રાગટ્યની કથા જાણીશું. ભાવનગરથી આશરે અઢાર કિલોમીટર દૂર આવેલા રાજપરામાં ખોડિયારમાંનું ભવ્ય મંદિર આવેલું છે. નોરતામાં લાખો લોકો દર્શનાર્થી પગપાળા ચાલીને ત્યાં માને શીશ ઝુકાવવા આવતા હોય છે. તાતણિયા ધરાવાળા માં ખોડિયારનું જન્મસ્થાન રોહિશાળા ગામ છે, પરંતુ તેમનું સ્થાનક સિહોર નજીકના રાજપરા ગામે તાતણિયા ધરા ખાતે છે. અને આ જ કારણથી રાજપરા ખોડિયારમાં તાતણિયા ધરાવાળા ખોડલ તરીકે પણ ઓળખાય છે. સંત, શુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડમાં ખોડિયાર માતાજી હાજરા હજુર દેવી છે. ત્યારે ચાલો જાણીએ માં રાજપરાવાળી આઈ ખોડલનો સુંદર ઇતિહાસ અને પરચાઓ. રાજપરા ખોડિયાર મંદિર સાથે જોડાયેલી કથા મુજબ ભાવનગરના રાજવી મહારાજ આતાભાઈ ગોહિલ ખોડિયાર માના પરમ ભક્ત હતા. તેમણે ખોડિયાર માને પોતાની એ સમયની રાજધાની સિહોરમાં આવીને સ્થાનક કરવાની વિનંતી કરી. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને સ્વપ્નમાં આવીને મહારાજની વિનંતી સ્વીકારી, પરંતુ સાથે માતાજીએ એવી શરત પણ મૂકી કે હું પાછળ આવું છું, પરંતુ તમે પાછું વળીને જોતા નહીં. ખોડિયાર માતાજીએ લીધેલા વચન બાદ મહારાજ તેમના સૈનિકો ઘોડેસવાર સાથે આગળ વધી રહ્યા હતા, ત્યાં રાજપરા ગામનું કુદરતી સૌંદર્ય માતાજીને પસંદ પડી ગયું.
જેના કારણે આજે જ્યાં મંદિર છે તે જગ્યાએ માતાજીએ રથનો અવાજ ક્ષણભર માટે બંધ કરી રથ થંભાવી દીધો હતો. ત્યારે મહારાજને શંકા થઈ કે માતાજી પાછળ આવે છે કે નહીં, તે જોવા માટે રાજાએ પાછળ વળીને જોયું તો માતાજીએ રથ થંભાવી દીધો. એટલે રાજાએ પાછળ વળીને જોતા વચન મુજબ ખોડિયાર માતા રાજપરામાં રોકાઈ ગયા. મા ખોડલ પ્રત્યે અનન્ય શ્રદ્ધા હોવાના કારણે જ કુળદેવી ચામુંડામાં હોવા છતાં સહાયક કુળદેવી તરીકે ખોડિયાર માતાજીનું પૂજન આજે પણ રાજવી પરિવાર કરે છે. આતાભાઈ ગોહિલે રાજપરા મુકામે માતાજીની સ્થાપના કરીને મંદિર બનાવ્યું. ત્યારબાદ ભાવસિંહજી ગોહિલે ઓગણીસો ચૌદમાં મંદિરનું સમારકામ કરાવીને માતાજીને સોનાનું છત્તર ચડાવ્યું. ત્યારબાદ પ્રજાવત્સલ રૂપી મહારાજ કૃષ્ણકુમાર સિંહજીએ માતાજીનું હાલનું મંદિર બનાવડાવ્યું હતું. તાતણિયા ધરાના કાંઠે ઊંચી નીચી ટેકરીઓ વચ્ચે છત્રીસ થાંભલા અને વિશાળ મંડપવાળું ખોડિયાર માનું આ મંદિર સમય સાથે જેમ જેમ પ્રખ્યાત થતું ગયું તેમ તેમ મંદિરનો વિકાસ પણ કરવામાં આવતો ગયો. ઓગણીસો ત્રીસથી ઓગણીસો પાંત્રીસની વચ્ચે મંદિરની નજીકમાં ખોડિયાર તળાવ પણ બંધાવવામાં આવ્યું હતું. ખોડિયાર માતાજીના દર્શન માટે આખા વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં લોકો રાજપરા ધામે આવે છે. નવરાત્રિના પ્રારંભે અને દિવાળી બાદ રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં તેમજ ઉનાળામાં દર શનિવારે સ્થાનિક શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા પગપાળા આવે છે. ખોડિયાર માતાજીનું જન્મસ્થાન રોહિશાળા ગામ છે. ચારણ જ્ઞાતિમાં જન્મેલા મા ખોડલ સાત બહેનોમાં સૌથી નાના હતા. ખોડિયાર માતાજીને એક ભાઈ પણ હતા. શિવ ઉપાસક તેમના પિતાની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજીએ આપેલા વરદાનથી નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્રએ અવતાર ધારણ કરી મહાસુદ આઠમના દિવસે ચારણ પરિવારમાં જન્મ લીધો હતો. દર વર્ષે મહાસુદ આઠમના રોજ ખોડિયાર જયંતિની ભાવભેર ઉજવણી કરવામાં આવે છે. ભક્તો ખોડિયાર માતાના જન્મસ્થાને પણ શીશ નમાવવા માટે મોટી સંખ્યામાં રોહિશાળા ગામે પણ પહોંચે છે. સંતોની ભૂમિ ગોહિલવાડમાં ખોડિયાર માતાજી અત્યારે પણ હાજરા હજુર બિરાજમાન છે. જે લોકો સાચા દિલથી માતાજીની પ્રાર્થના કરે તેમને પ્રાર્થના અવશ્ય ફળે છે. રાજપરા એ ખોડિયાર માતાનું પ્રાગટ્ય સ્થાન છે. તો આ હતી ખોડિયાર માની રાજપરા ધામે પ્રગટ થયાની કથા. આવા જ બીજા અનેક વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલ સાથે.